નમસ્કાર, ગુજરાતના સૌથી મોટા O T T platform B B news ગુજરાતમાં હું સુભાષ આપનું સ્વાગત કરું છું. આમ આદમી પાર્ટીના ડેડીયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાએ એક વિડીયોના માધ્યમથી ગંભીર મુદ્દા પર પોતાની વાત રજૂ કરતા જણાવ્યું કે અંકલેશ્વર જિલ્લામાં આવેલ ડિટોક્સ ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડ કંપનીમાં ત્રણ ડિસેમ્બરના રોજ બપોરે બાર ચાલીસ વાગે બ્લાસ્ટ થયો છે. ત્યારબાદ મૃતક અને ઘાયલ લોકોના પરિવાર દ્વારા મને જાણ કરવામાં આવે છે અને અમે સાંજે સાડા ચાર વાગે ઘટના સ્થળ પર પહોંચીએ છીએ. ત્યારબાદ તેના મેનેજમેન્ટ, પ્રાંત અધિકારી અને સેફટી અધિકારીને અમે મળીને કહીએ છીએ કે કોનું મૃત્યુ થયું છે અને કોને ઈજા થઈ છે તેની જાણકારી પરિવારને આપવામાં આવે. ત્યારબાદ તેના યુનિટ મેનેજરે ચાર લોકોના મૃત્યુ થયા છે તેવી નામ સાથે જાણકારી આપે છે. ત્યારબાદ પરિવારની દયનીય હાલત જોઈને અમે કંપનીને રજૂઆત કરી કે માનવતાની દ્રષ્ટિએ પરિવારને વળતરની રકમ આપવામાં આવે અને વળતરની રકમની જાહેરાત આપ્યા બાદ જ અમે ડેડ બોડી સ્વીકારીશું. ત્યારબાદ કંપની મેનેજમેન્ટ સાથે વાત કરીને વળતરની જાહેરાત કરે છે અને ત્યારબાદ પોસ્ટમોર્ટમ કરવામાં આવે છે અને આ ડેડ બોડીને અમે અગ્નિ સંસ્કાર માટે મોકલી આપીએ છીએ. વધુમાં ચૈતર વસાવાએ કહ્યું કે આ ઘટનાની જાણ ત્યાંના સ્થાનિક નેતાઓને થઈ અને તેમના પેટમાં તેલ રેડાયું, માટે તેઓએ પોલીસ સાથે મિલીભગત કરીને અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ સ્ટેશનના police sub inspector A V Shiyaliya પોતે અરજદાર બનીને મારા પર એફઆઈઆર કરી છે. ત્યારે અમે ભરૂચના એસપીને કહેવા માંગીએ છીએ કે અમે પાંત્રીસ જેટલા વિડીયો જાહેર કર્યા છે, જેના કારણે તેમની ઊંઘ હરામ થઈ ગઈ છે. તેના કારણે અમારો અવાજ દબાવવા માટે અમારા પર ખોટી ફરિયાદો કરવામાં આવી રહી છે અને સતત પ્રયત્ન કરવામાં આવી રહ્યા છે. અમે આવી ખોટી ફરિયાદોથી ડરવાના નથી. જો ભરૂચ પોલીસ વિભાગ અને એસપીમાં પાણી હોય તો અમે જે પાંત્રીસ વિડીયો આપ્યા છે તે વિડીયોમાં દેખાતા કયા અધિકારીઓ કોના મોટા કયા દારૂના ઠેકા ઉપરથી ઉઘરાણી કરે છે એના પર તપાસ કરે અને કાયદેસરની કાર્યવાહી કરે. વિગતે સાંભળીએ ચૈતર વસાવાને.
અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ ડેટોક્સ ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડ કંપનીમાં ગત તારીખ ત્રણ બાર બે હજાર ચોવીસના રોજ બપોરના બાર અને ચાલીસ મિનિટે બ્લાસ્ટ થાય છે. ત્યારે ત્યાં કામ કરનાર કામદારના પરિવારનો સાંજે ચાર વાગે મારા પર ફોન આવે છે. ત્યારે અમે કંપની પર સાડા ચાર વાગ્યાના અરસામાં પહોંચીએ છીએ. ત્યારે ત્યાંના મેનેજમેન્ટ, ત્યાંના ઉપસ્થિત પ્રાંત અધિકારી, સેફ્ટી અધિકારી અને પોલીસ વિભાગના અધિકારીઓને અમે જણાવીએ છીએ કે કોનું મૃત્યુ થયું છે, કોને ઈજા થઈ છે, એની જાણકારી એમના પરિવારોને આપવામાં આવે. ત્યારબાદ ચાર લોકોના મૃત્યુ થયા હોવાના નામ સહિતની જાણકારી ત્યાંના યુનિટ મેનેજર અમને આપે છે. એ પરિવારોને અમે બોલાવીએ છીએ. એમની દયનીય હાલત જોઈને કંપનીને અમે માનવતાની રાહે એ પરિવારોને વળતર આપે એવી માંગ કરીએ છીએ. વળતરની જાહેરાત થયા બાદ જ એ ડેડ બોડી અમે સ્વીકારીશું એવી અમે માંગ કરીએ છીએ. ત્યારે કંપની પણ એમના મેનેજમેન્ટ ઓથોરાઇટ સાથે વાત કરીને એમને વળતરની જાહેરાત કરે છે. બાદમાં પીએમ કરાવીએ છીએ અને એને એને એ બોડીઓને અમે અગ્નિ સંસ્કાર માટે મોકલી આપીએ છીએ. ત્યારે આ સમગ્ર ઘટનાની જાણ ત્યાંના સ્થાનિક નેતાઓને થતાં એમના પેટમાં તેલ રેડાયું અને આ નેતાઓએ પોલીસ સાથે મિલીભગત કરીને અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ સ્ટેશનના પોલીસ સબ ઇન્સ્પેક્ટર એવી શિયાળિયા પોતે અરજદાર બનીને દિન સાત બાદ ગત તારીખે દસના રોજ મારા પર ખોટી એફઆઈઆર કરી છે. ત્યારે અમે પોલીસ ભરૂચના એસપી શ્રીને પણ કહેવા માંગીએ છીએ, અમે પાંત્રીસ જેટલા વિડીયો જાહેર કર્યા છે જેનાથી એમની ઊંઘ હરામ થઈ ગઈ છે. એના કારણે જ અમારો અવાજ દબાવવા માટે એ આ ખોટી ફરિયાદો કરે છે. ત્યારે એમની આવી ખોટી ફરિયાદોથી અમે ડરવાના નથી. ભરૂચ પોલીસ વિભાગ અને એસપીમાં પાણી હોય તો અમે પાંત્રીસ વિડીયો તમને આપેલા છે, જાહેર કર્યા છે. એ કયા અધિકારીઓ કોના માટે દારૂના ઠેકાઓ પર ઉઘરાણું કરે છે એના પર તપાસ કરે અને એમની સામે કાયદેસરની કાર્યવાહી કરે. ચૈતરભાઈ વસાવા એમની ટીમ પર એફઆઈઆર કરવાથી અમારો અવાજ દબાઈ જવાનો નથી. ભરૂચની જનતાનો આ અવાજ છે, સંવિધાનનો અવાજ છે, ભરૂચના કામદારો બેરોજગારોનો આ અવાજ છે. તમારી એફઆઈઆરોથી અમે, તમારી જેલોથી અમે ડરવાના નથી. આવનારા દિવસોમાં અમે તમારી જેલો માટે પણ આવીએ છીએ. તમારી જેલો મોટી કરી દેજો. જ્યારે હજારોની સંખ્યામાં પણ જેલમાં બેસવાનું થશે ત્યારે પણ અમે તમારી જેલોમાં બેસીશું. અને પોલીસ અધિકારીઓને ખાસ કહેવા માંગીએ છીએ, સરકારો બદલાતી રહી છે, તમારે તમારો પગાર એ પ્રજાના ટેક્સમાંથી આવે છે, એટલે નિષ્પક્ષ કાર્યવાહી કરો, તટસ્થ કાર્યવાહી કરો, કોઈના ચમચાગીરી કરવાની જરૂર નથી. જ્યારે પણ આવી ઘટનાઓ બહાર આવે છે તો સામાન્ય લોકોનું તો શું, ધારાસભ્ય પર ખોટી ફરિયાદો થાય છે તો પોલીસ વિભાગ પરથી સામાન્ય જનતાનો વિશ્વાસ ઉઠી જાય છે. ધન્યવાદ.
નવા સમાચાર, નવી અપડેટ સાથે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.